બેડસ્મામાં ચારધામની યાત્રા પૂર્ણ કરી પરત ફરતા તેમના સંતાનોએ સન્માન રૂપે સાધુ સંતોને તેડાવી ગામ સમસ્ત ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સતલાસણા તાલુકાના બેડસ્મા ગામમાં ચૌહાણ રજુસિંહ હિરસી અને બા સાહેબ અયોધ્યા, કાશી, મથુરા ચારધામની યાત્રા વિના વિઘ્ન પૂર્ણ કરી ઘરે પરત ફરતા તેમના દીકરા ચૌહાણ જમરુસિંહ રજુસિંહ શિક્ષક, ચૌહાણ જીતેન્દ્રસિંહ રજુસિંહ તથા ધર્મેન્દ્રસિંહ રજુસિંહ, આ ત્રણેય દીકરા ભેગા મળી આજરોજ સાધુ સંતોને તેડાવી તથા સગા સંબંધીઓ અને મહેમાનોને તેડાવી આશીર્વાદ લેવડાવ્યા. આ પ્રસંગમાં મહેમાનો પરમ પૂજ્ય ગુરુશ્રી નારગઢ આશ્રમ શ્રી શ્રી મહામંડલેશ્વર 1008 શ્રી નરસિંહદાસજી મહારાજ તથા સાધ્વી હંસાબા તથા સુખદેવાનંદજી મહારાજ તથા મોટા કોઠાસણા ઠાકોર સાહેબ વિરેન્દ્રસિંહ ચૌહાણ બાપુ, ભગવાનસિંહ નાયબ મામલતદાર ટીંબા તથા નારાયણસિંહ માસ્તર સાહેબ ટીંબા તથા ગઢવાડાના દરેક ગામોમાંથી આગેવાનો હાજર રહી રજુભા દાદા સુખ શાંતિથી યાત્રા પૂર્ણ કરી તે બદલ શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.